મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો. નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના અતિ પવિત્ર અને મહાન નામમાં આપ સર્વને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો ચોથો અધ્યાય અને તેની 23મી કલમમાં એ પ્રમાણે લખ્યું છે, પણ એવી વેળા આવે છે અને હાલ આવી છે કે જ્યારે ખરા ભજનારા આત્માથી તથા સત્યતાથી બાપનું ભજન કરશે, કેમ કે એવા ભજનારાઓને બાપ ઈચ્છે છે. સમરૂની સ્ત્રી સાથે કૂવા પર પ્રભુ ઈસુ ખ્રિસ્ત વાત કરતા હતા એ સમયે આ વાત કહે છે. પિતા અર્થાત પરમેશ્વર પિતા તે પોતાના માટે સાચા ભક્તોને શોધે છે. પરમેશ્વરના સાચા ભક્ત કોણ છે તેને સમજવા માટે આપણે સૌ પ્રથમ એ સમજવું જરૂરી છે કે જૂઠા ભક્તો કોણ છે. જૂઠા ભક્તોની ઓળખાણમાં સર્વપ્રથમ એ છે કે તે પરમેશ્વરને નથી ઓળખતા. બીજું, તે પરમેશ્વરના કાર્યો વિશે જ્ઞાન નથી રાખતા. ત્રીજું, પરમેશ્વરને પ્રસન્ન કરવાનો માર્ગ તેઓ નથી જાણતા. તેઓ જે કંઈ પણ કરે છે તેના દ્વારા પરમેશ્વરને નહીં પણ પોતાને જ પ્રસન્ન કરે છે. સાચા ભક્ત પરમેશ્વરને, તેના કાર્યોને અને તેને પ્રસન્ન કરવાના માર્ગને જાણે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું, માર્ગ, સત્ય તથા જીવન હું જ છું. અને તેણે કહ્યું, જેણે મને જોયો તેણે પિતા એટલે પરમેશ્વરને પણ જોયા. અને તેણે એ પણ કહ્યું, હું અને પિતા એક છે. આ તે જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે જેણે તમારા અને મારા પાપના ભારને ઉંચકીને ક્રૂસ પર બલિદાન થયા, જેથી પરમેશ્વરનો ક્રોધ જે આપણા પર આવવાનો હતો તે ક્રોધને તેઓ સહી લે અને પરમેશ્વરની ભલાઈ આપણા પર થાય. જે કોઈ તેમને પ્રભુ અને ઉદ્ધારકર્તા તરીકે સ્વીકાર કરે છે તેઓનો ઉદ્ધાર થાય છે અને પરમેશ્વર તેમનાથી પ્રસન્ન થાય છે. તમે પણ આવું કરી શકો. દેવ તમારી સહાય કરે. ધન્યવાદ.
ભોરે પ્રભુ તારું સ્મરણ કરું નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે.